શ્રી ગણેશાય નમઃ. નળદમંતુર્તુવર્ણાન ચક્રવૃક્ષુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપ્યાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમસ્તે. વક્રતુંડ મહાકાય સર્વપ્રકાશં પરમ નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભ કાર્ય સર્વદા. શ્રી ગણેશાય નમઃ. ગણપતિ દાદા, તમારી સામે અમારી માસીની માસાની વાલી દીકરી અમીબેન પ્રવીણચંદ્ર દીક્ષિત બેઠા છે અને શિનોરથી એમને મેં કહ્યું હતું કે તમે દર્શન કરવા આવજો અને અમારી અર્પિતાબેન છે, નેહલબેન અમારી નાની, એને પણ કહ્યું હતું. બે બહેનો આજે ટાઈમ ફાળવી અને દાદા અહીંયા આપણે ઘેર આવી છે. અને અમીબેન, તમે દાદા આગળ આજે બેઠા અને તમને જે અનુભૂતિ થઈ, જે અનુભવ થયો, તમારા મગજમાં જે કંઈ પ્રશ્નો હોય કે જે કંઈ વાતચીત ચાલતી હોય, તો તમને અહીંયા જે તમે મારા અસંખ્ય વિડીયો જોયા છે ઉનાના, તમને અહીંનો આજે જે અનુભવ થયો એ તમે તમારા શબ્દોમાં કહો.
હમ. હા હા. અહીંનો અનુભવ પ્રત્યક્ષ જે મારા પપ્પા જે પૂજા કરતા હતા અને જે રીતે હું ગણપતિ દાદાની ઉપાસના કરું છું, એમાં જે ગણપતિ દાદા પ્રત્યક્ષ હોય એવો જ અનુભવ થયો છે. અને પ્રત્યક્ષ અહીંયા બેઠા છે, રાજુ છે ને એમને મને એવું પણ કીધું કે હું તારી સાથે, તું જ્યાં જઈશ ત્યાં હું તારી સાથે છું. એટલે એનો મને અનુભવ અહીંયા અત્યારે પ્રત્યક્ષ થઈ ગયો છે.
વજન બદલાય છે એ હકીકત છે?
વજન બદલાય છે.
સો ટકા?
સો ટકા શું, એક હજાર એક ટકા બદલાય છે.
કોઈ ચીટિંગ નથી ને?
એમાં સહેજ પણ ચીટિંગ નથી, કશું જ નથી, કોઈ ફ્રોડ નથી.
કોઈ ફ્રોડ નથી?
અને વધે છે તો જાણે હાથી ઉચકતા હોય ને એટલું વધી વધી જાય છે.
વધે છે તો કેટલું વધે છે? અને હળવા ફૂલ થાય?
હળવા ફૂલ થઈ જાય તો ફૂલ ફૂલ જઈએ આપણે ફૂલને ઉચકીએ એટલા હલવા ફૂલ થઈ જાય છે.
હા, તમારી વજન ઉચકવાની છે કારણ કે તમને શારીરિક પીડા છે, દેહ છે, એટલે બેસાતું નથી.
મને સારી મારાથી બેસાતું પણ નહોતું અને ગણપતિ દાદાની પાસે લાંબા પગ કરીને બેસાય નહીં, તે છતાં હું ભગવાન પાસે લાંબા પગ કરીને બેઠી ને એક દીકરીને જે જવાબ આપે એવી રીતે એમને મને જવાબ આપ્યા છે. અને હલકા ફૂલ થઈ જવાનું કીધું છે ત્યારે એમને હલકા ફૂલ થઈ ગયા છે.
એમણે તમને આશીર્વાદ બધા આપ્યા?
આશીર્વાદ બધા બધા જ આપ્યા છે. જે પૂછ્યું છે એનું નિરાકરણ એમને મને સચોટ આપ્યું છે. મારા જિંદગીમાં આગળ વધવા માટેનું કશું નથી, પણ જે મારી જિંદગીમાં જે અસરો થઈ છે એનું જ મેં એમને પૂછ્યું છે ને એના સચોટ જવાબ એમને મને આપ્યા છે.
અમીબેન, તમારી ઉંમર, સ્ત્રીઓની ઉંમર ના પૂછાય, પુરુષનો પગાર ના પૂછાય.
સાહીઠ વર્ષ, હા, સાહીઠ સાહીઠ વર્ષની છે મારી ઉંમર.
ઓકે, સાઠ વર્ષમાં આવો કોઈ અનુભવ થયેલો જીવનમાં કે પ્રત્યક્ષ ઈશ્વર હાજરા હજુર હોય, નજર સામું હોય એવો અનુભવ આ પહેલો કે પહેલો અનુભવ?
પણ ના, સહેજ પણ નથી થયો. છે, એ અત્યારે જ અનુભવ થયો. એ હા, પહેલો જ અનુભવ છે.
અને તમને સો ટકા સંતોષ થયો?
સો ટકા, એક હજાર એક ટકા સંતોષ થઈ ગયો છે.
તમે મનમાં બોલો છો તો એ સાંભળે છે?
મનમાં બોલું છું તો એ સાંભળે છે.
પછી પુનર પુનર્જન્મ ઉપર વાતચીત થઈ, જે આપણે કોઈને કહેવાની નથી, પણ કે એ જે સત્ય છે, પુનર્જન્મ પણ એક સત્ય હકીકત છે.
એમની એમાં પણ એમાં પણ એમને સચોટ જવાબ આપ્યો છે. હા, એ પણ સત્ય હકીકત છે.
કે ભાઈ લેણદેણ હોય તો જીવ પાછા આવતા હોય છે.
હા હા, અને મેં મારા ભાઈ માટે જ પૂછી જોયું હતું કે મારા ભાઈને ત્યાં આગળ જે બાબો આવ્યો છે એ ફરીથી મારો ભાઈ આવ્યો છે?
હા હમ હમ
તો એમના જવાબમાં એમને એવું પણ કીધું કે હા, કારણ કે મારા ભાઈના બાબો એ બિલકુલ મને મારા નાના, મારો ભાઈ મોટો છે પણ એમના નાના સ્વરૂપના ફોટા જોયા છે, એ જ પ્રમાણે છે એનું બોલવાનું, હસવાનું. હજી બોલી નથી શકતો પણ એની જે પદ્ધતિ જે છે બાળપણની એ બિલકુલ એવા એવી જ છે.
પદ્ધતિ આપણને ખ્યાલ આવે, એ ખ્યાલ આવે બાળપણને. નાનપણના અચલભાઈને આપણે ફોટા જોઈએ તો ખ્યાલ આવે.
નાનપણના અચલભાઈ, હા, ખ્યાલ આવે.
ઓકે, નેહલબેન, તમારો અનુભવ શું બોલ્યો?
મારો અનુભવ, હું સાચું કહું ત્યારે હું અહીંયા જ્યારે આવી ત્યારે મનમાં શંકા લઈને આવી હતી.
હા હા
મેં દાદાની માફી પણ માગી છે, પણ ખરેખર એમને જ્યારે આપણે કહીએ છીએ કે ઉંચકાઈ જાઓ ત્યારે એકદમ હળવા થઈને ઉંચકાય છે, અને જ્યારે કહીએ છીએ કે ચોંટી જાઓ તો એકદમ સચોટ
હા,
રતિભર પણ.
ચોંટી જાય છે. અને એક પ્રશ્ન તો એવો હતો જેનામાં રતિભર પણ એ હાલ્યા નથી મારાથી.
બરાબર.
અને કદાચ એનો વિડીયો તમે બનાવ્યો હશો તો તમે જોઈ શકશો.
ના, નથી, આપણે આ તો આ તો ખાલી એક તમને અનુભવ જે થયો, અનુભૂતિ થઈ એ માટે જ આપણે આ.
હા, એટલે એ અનુભૂતિ મારા માટે બહુ જ અલગ છે કે બિલકુલ નથી હાલ્યા એમાં મારાથી.
નેહલબેન, તમારી વજન ઊંચકવાની જનરલ કેપેસિટી કેટલી?
આમ તો હું લગભગ ત્રણ સાડા ત્રણ વર્ષની હતી ને ત્યારે પચાસ કિલોનું જે ત્રાટ હતું ને એ ઉંચકીને ફરતી હતી.
હા
એટલે મારા જે મકાન માલિક હતા ને એ એમ કહેતા હતા કે આના માટે સ્વયંવર કરવો પડે અને આ ત્રાટ ઉંચકે ને એની જોડે પરણાવાય એમ.
હા, બરાબર છે.
અને એઝ it is આજની તારીખે પણ મારું એટલી કેપેસિટી ખરી, હું વજન ઉંચકું ઊંચકવું હોય તો.
વજન ઉંચકી શકાય છે. દાદાનું વજન વધે તો કેટલું વધ્યું લાગ્યું તમને?
ઘણું બધું, કારણ કે મારાથી હલતું જ નહોતું. તમે માર્ક કર્યું હોય તો મને શ્વાસ ચડી જતો હતો ઉંચકતા એક બે વખત ઉધરસ પણ હળવા ફૂલ થાય તો ઉંચકાઈ જતા હતા.
શ્વાસ ચડી અને હળવા ફૂલ થાય તો એ ઉંચકાઈ જતા.
હા
બીજું તમને એક વિશિષ્ટ વસ્તુ કહું, તમારા જેવી જે બહેનો જે હોય કે ભાઈ હોય કે તમને બેસવામાં તકલીફ પડે ફિઝિકલી શરીરને લીધે, તો આપણે ટેબલ મૂક્યું અને ભગવાનથી આપણે ઉપર બેસવું પડ્યું, પરિસ્થિતિ એવી હતી, છતાં ભગવાને જવાબ આપ્યો ને, એમને એવું એવું દુઃખ નથી થયું કે ખોટું નથી લાગ્યું કે તમે ઊંચા સિંહાસને બેઠા છો ને
હા હા હા, છતાંય જ. અને મને એ પણ એવું હતું કે
હા,
મને નીચે રાખ્યો છે.
ના ના, બિલકુલ નથી લાગ્યું.
એનું નામ તો પરમેશ્વર કહેવાય.
મને બેસતા પહેલા થોડોક સંકોચ થતો હતો, પણ મેં
એમનું નામ જ
કે આપણે શું કરીશું,
જોયું કે એવું નથી
દાદા કહેવાય.
એનું નામ જ દાદા કહેવાય.
થયું કઈ.
ભાઈ છોકરા ઊંચા બેઠા હોય તેમને કોઈ વાંધો હતો
હા, એનું નામ જ દાદા કહેવાય કે જે
ના તો
નહીં.
છોકરાઓના ખોળામાં બેસાડે છે, અત્યારે એને મને ખોળામાં બેસાડી છે એવું જ લાગે છે.
હા હા, આપણને એક અનુભૂતિ થઈ કે ભાઈ ખરેખર એ સાક્ષાત છે, હાજરાહજૂર છે.
હા હા. ને મારા પપ્પા માટે હજરા હજુર હતા ને અત્યારે પણ એ હજરા હજુર છે.
અને આપણે પ્રવીણ માસા ગણપતિ દાદાના ઉપાસક હતા ને પેલો જે ગુજરાત ફર્સ્ટનો વિડીયો હતો મારો ટીવી ઇન્ટરવ્યૂ, એમાંય મેં વાત કહી હતી કે ભાઈ અમારા માસા ગણપતિ દાદાના ઉપાસક હતા.
હા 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 હા.
તો આપણા મોસાળની પરંપરા, આપણા મુનિમામા, પછી પ્રકાશકુમાર મારા બનેવી, પછી આપણા પ્રવીણ માસા, આ બધાય ગણપતિ ઉપાસક હતા.
અમારા
તો આપણા ઘરમાં છેલ્લે આપણા બાપ દાદાઓના આશીર્વાદ ને કરુણા ને કૃપા, તો એને લીધે ભગવાન સાક્ષાત આવ્યા.
એને લીધે સાક્ષાત આવ્યા છે.
સાક્ષાત આવ્યા છે,
બરાબર છે? તમે બે તમે
તમારા તમારા સ્વરૂપમાં આવ્યા છે, તમે લઈ આવ્યા છો એમને.
તમે લઈ આવ્યા,
તમે બે બહેનોને એક આનંદ થયો આજે.
બહુ જ અનહદ આનંદ થયો છે, અનહદ
ઘણો આનંદ થયો.
નેહલ, તારી જિંદગીમાં તને પચાસ બાવન વર્ષ થયા હશે, બોતેર
આનંદ થયો છે.
હા, તોતેરમાં.
તોતેરમાં જન્મ છે તારો, બરાબર? તો તારા બાવન ત્રેપન વર્ષમાં આવો કોઈ અનુભવ થયેલો?
ના, આ મારો પહેલો અનુભવ. અને મેં જેમ શરૂઆતમાં તમને કીધું કે હું શંકાની સાથે આવી હતી, પણ મારી શંકાનું ઘણું મોટું સમાધાન થયું. મેં દાદાની માફી પણ માંગી કે મને આ આ વાતમાં શંકા હતી, પણ ના, તમે હજરા હજુર છો એમ.
બસ દાદાના આશીર્વાદ તમારી સાથે હતા, તમારી સાથે છે, તમારા દીક્ષિત પરિવાર સાથે અને ભટ્ટ પરિવાર સાથે કાયમ માટે રહે.
બસ.
આવનારી પેઢીઓને દાદા સાચવે, સુખી રાખે અને ઈચ્છિત મનની મનોકામના પરિપૂર્ણ કરે એવી ગણપતિ દાદાને પ્રાર્થના અને વિનંતી. દાદા, તમે અમારી વાત સાંભળતા હોય અને સ્વીકારતા હોય તો અંતિમ જવાબમાં દાદા ચોંટેલા રહેજો, ઊંચકાતા નહીં.
જય ગણેશ.
અમારા અમીબેન ટ્રાય કરશે પણ ઊંચકાતા નહીં.
આજે આટલું થોડુંક પણ હલે છે ને, મેં તમને જે હા.
અમી ચોંટી ગયા છે કમ્પ્લેટ.
હા.
દાદા, સો ટકા તમે ચોંટેલા છો. તમારા અંતિમ આશીર્વાદ આજના બે બહેનો ઉપર અને બે બહેનોના સમગ્ર પરિવાર ઉપર રહે એવા હળવા ફૂલ થઈ જાઓ અને છેલ્લે આશીર્વાદ આપી દો. એ પછી દાદા અમે બહાર જઈએ, બહારના રૂમમાં. અત્યાર સુધી અમે તું જેટલું નથી ઊંચકી શકી એટલા આ વખતે ઊંચકાયા, ઊંચકાયા ને?
ખાસા ઉચકાયા, ખાસા ઉચકાયા.
બસ આશીર્વાદ લઈ લો બેટા. ઈશ્વર તમારી સાથે રહે અને કાયમ આપણી બધાની સાથે રહે, બરાબર?
હમ.
આપણી મનની મનોકામના પરિપૂર્ણ કરે.
જય ગજાનન ગણપતિ બાપા તમને.
માસા માસીના આશીર્વાદ આપણને બધાને મળે એ જીવના, બે માસા માસીઓના.
બસ, બધાને મળે, બધાને. હા.